આજના સમયમાં કોઈ સોના ચાંદીની ચીજ વસ્તુ મળે તો પરત મળી જાય તેવું માની લેવું આસાન હોતું નથી ભાવનગર જિલ્લાના મહુવામાં એક ચાલકની દિલદારી અને પોલીસે મનથી કરેલી કાર્યવાહી સામે આવી છે અમરેલી જિલ્લાના રાજુલામાં રહેતા હસમુખભાઈ દેવજીભાઈ વાજા પોતાના સોના ચાંદીના દાગીના લઈને મહુવા આવ્યા હતા જોકે તેમને નવા દાગીના બનાવવામાં હતા તેઓ સોના ચાંદીના જૂના દાગીના લઈને નીકળ્યા હતા મહુવાના એસટી બસ સ્ટેન્ડથી રિક્ષામાં બેસી ગયા બાદ તેઓ રિક્ષામાં જ થેલો ભૂલી ગયા હતા રિક્ષામાં થેલો ભૂલી ગયા બાદ હસમુખભાઈની ઘટના પોલીસ સ્ટેશન પહોંચી અને પોલીસે રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ અગવાનને ફોન કરીને જાણ કરતા ઇકબાલભાઈ થેલો લઈને મહુવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા પોલીસે હૃદયપૂર્વક કાર્યવાહી કરીને સીસીટીવી ફૂટેજનો આધાર મેળવ્યો અલગ અલગ ટીમો બનાવી અને રિક્ષા ચાલકને શોધી કાઢ્યો અને પોલીસે દસ લાખના સોના ચાંદીના દાગીનાનો મુદ્દામાલ તેરા તુચકો અર્પણ વાતને સાર્થક કરીને થેલો મુદ્દામાલ સાથે હસમુખભાઈને પરત કર્યો હતો જોકે રિક્ષા ચાલકની દિલદારી પણ સામે આવી છે હું રિક્ષાનું ભાડું કરવા સોની બજારે ગયો હતો એ ભાઈનો થેલો રિક્ષામાં ભૂલાઈ ગયો હતો કાંઈ ખબર નહીં મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થયેલો એ ભાઈને આપી ને મહુવા પોલીસ સ્ટેશનમાં આવ્યો હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી મારું નામ હર્ષદભાઈ ડી વાજા અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ અમે રાજુલા હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુવા દાગીના નવા કરાવવા માટે આવ્યા એ જે દાગીના હતા એ બેગ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષાવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન આજ રોજ એટલે રાજુલા થી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસ પીઆઈ તથા ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટ અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જેવા હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે આ સમગ્ર મુદ્દામાલ ની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તૂચકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે